જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને જો અત્યારે ઘડિયાળમાં 8:30 જેવું થયું છે અને મારે જો આજે મારા મમ્મી તો વાડીએ વહી ગયા છે, ઓલા બે બેનભાઈ સ્કૂલે વહી ગયા છે અને આજે મારે બનાવવું હતું ઢોકરીનું શાક. બીજું કંઈ શાકભાજી નહોતું ને તો કાલે ઢોકરીનું શાક બનાવી નાખું, એટલે અત્યારમાં બનાવી નાખું. બે દાળિયા હોતે છે, એટલે પહેલાં હું શાક રોટલા કરીને પછી જ બીજું કામ કરું. તો જો અહીં ઢોકરીનું શાક બનાવવા માટે મેં બધું ક્રશ કરીને રાખી દીધું છે. ડુંગળી, ટમેટાં, ધાણા અને આદુ, મરચાં, લસણની પેસ્ટ છે, એ બધું તૈયાર કરી લીધું છે. અને હવે હાલો ફટાફટ આપણે વર્ગી જઈએ ઢોકરીનું શાક બનાવવા માટે. ડુંગળી અને ટમેટા એને ક્રશ કરીને મૂકી દીધા હતા. અત્યારે આ પાણી ઉકળું તા માટે અને આ ઢોકળી બનાવવા માટે જો પાણી છે ને મેં સેજ અમથો વઘાર કરીને પછી ખાલી પાણી વઘારી નાખ્યું હતું ને એમાં સેજ લસણવાળી ચટણી અને મીઠું ને એવું બધું નાખી હળદરને ઉકળવા દીધો. ઉકળી ગયું ને તો હવે આપણે બનાવીએ છીએ ઢોકળી. તો જો ઢોકળી બનાવે, જેમાં પાપડની ખીચી બનાવીએ ને અમે તો એમ ઢોકળી બનાવીએ છીએ, તમે કેમ બનાવતા હોય એ ખબર નહીં. પછી જો આમ સેજ ઢીલું લાગે તો લોટ નાખી અને હલાવતું જવાનું. અને ગેસ ધીમો કરી દો એટલે નીચે બેહી ન જાય, નકર તો નીચે બેહી જાય. તો હવે સરસ જો આપણે ઢોકળીનું તૈયાર થઈ ગયું છે અને હવે આપણે એક ડીશ લઈ અને પછી એમાં ઢોકળી પાડી નાખીએ. તો જો આપણે આ ઢોકળી છે ને એ બનીને તૈયાર થઈ ગઈ છે. થોડીક વાર ઢીલી હતી એટલે મેં એમનેમ રહેવા દીધી. હવે જો આપણે હાથથી ઉખેડીએ ને તો પણ ઉખડી જશે. સરસ મજાની જો ઢોકળી છે ને એ બની ગઈ છે. મેં જો આ ઊંધી જ થાળી રાખી છે, ઊંધી થાળીમાં આમ ઢોકળી કરી છે એટલે આપણે છે ને ફટાફટ આમ કાઢવાની મજા આવે. એટલે બે થાળીમાં જો આપણે આ ઢોકળી છે ને એ તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા આપણે જો આ ડુંગળી અને ટમેટા પણ ક્રશ કરી લીધા છે. ચાલો હવે જો તેલ ગરમ થવા મૂકી દીધું તો તેલ આવી ગયું તો આપણે ફટાફટ વઘાર પણ કરી નાખીએ. જો અહીંયા આપણું તેલ છે ને એ ગરમ થઈ ગયું છે. આપણે એમાં પહેલાં જીરું નાખી દીધું અને પછી જે આ બધા મસાલા લીધા હતા કે લાલ મરચું હતું, લવિંગ હતા, બાદિયા, થોડાક તલ લીધા હતા, આપણે એનો પણ વઘાર કરી નાખીએ. અને પછી છેલ્લે છે ને હિંગ નાખી દઈએ અને પહેલાં આપણે નાખશું ડુંગળી. પહેલાં ડુંગળીને થોડીક વાર આપણે તેલમાં સાતળી લેવું અને ડુંગળી થોડીક વાર એનો જે કલર ચેન્જ થઈ જાય ને ત્યાર પછી આપણે ટમેટા નાખશું. અને ગેસ જો મેં એકદમ ધીમો જ રાખ્યો છે, જો ધીમો ન હોય તો નીચે બેસી જાય ને બળવા માંડે. થોડીક વાર આપણે હાલો ડુંગળીને સાતળી દઈએ અને ત્યારબાદ છે ને આપણે એમાં ટમેટું નાખીને પછી બધા મસાલા નાખી. તો આપણી ડુંગળી છે ને એ વ્યવસ્થિત સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં નાખી દઈએ આ ટમેટાનો મેં ટમેટા જે ક્રશ કર્યા હતા એ નાખી દઈએ. ટમેટાની ડુંગળીની ગ્રેવી છે એનો આપણે વઘાર કરી નાખ્યો. હવે આપણે એમાં બીજા મસાલા છે એ નાખી દઈએ અને એને થોડીક વાર ચડવા દઈએ.
હવે આપણે આ પેસ્ટ બનાવી હતી, લસણ ને ડુંગળી, ઓલું લસણ ને આદુ ને બધું નાખીને એ નાખી દઈએ. પછી થોડી ખાંડ નાખીએ. અમે તો લગભગ બધા શાકમાં મારે ખાંડ નાખવાની તો ટેવ છે, કોઈને ગળ્યું બહુ ન ભાવતું હોય તો એ ખાંડ ન નાખે. અને પછી થોડુંક નાખી દઈએ લીંબુ. આપણે ટમેટા હોય એટલે સેજ તો ખટાશ આવે જ. હું અહીંયા લીંબુ નાખું છું. લીંબુ કરતાંય જો આપણે આંબલીનો રસ, આંબલી સેજ ઉકાળી અને ગોળ ને આંબલીનું એ પાણી નાખીએ ને તો એ વધારે સ્વાદમાં સરસ થાય. મારે તો આજ મોડું થતું હતું એટલે મેં કંઈ કર્યું નહીં અને લીંબુ નાખી દીધું. હવે થોડીક વાર આપણે એને ઢાંકી અને ચડવા દઈએ અને પછી આ સરસ ચડી જાય એટલે આપણે આપણી ઢોકળી છે ને એ એમાં એડ કરી દઈએ. જે આપણી આ ગ્રેવી છે ને એ બધી ચડી ગઈ હતી. પછી એમાં આપણે થોડુંક નાખી દીધું પાણી, કેમ કે ઢોકળી એમાં નાખીએ એટલે એ રસો તો બધો શોષી જાય, એટલે થોડુંક જો પાણી નાખી દીધું, ઉકળવા દીધું. હવે આપણે ઢોકળી નાખી અને થોડીક વાર ઉકળવા દઈએ. તો જો આમાં ઢોકળી આપણે નાખી દીધી, થોડીક વાર ઉકળે એટલે આપણું શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. જો અમારે અત્યારે બપોરના 12 થઈ ગયા છે અને હું બેસી ગઈ છું જમવા. જમવામાં જો આજે તો તમને ખબર જ છે કે જો આ સરસ મજાનું ઢોકળીનું શાક છે, સરસ મજાનું જો ઢોકળીનું શાક બનાવ્યું છે આપણે. પછી બાજરાના રોટલા છે, આ ચીભડા, ડુંગળી, મરચાં અને આ બીલાનું અથાણું જે આપણે બનાવ્યું તે સરસ બની ગયું છે. તો હવે બીલાનું અથાણું પણ આપણે જમવામાં લઈ લીધું છે. અને આટલું બધું છે ને હવે આપણે બેસી જઈએ જમવા. અને આ બધું જોઈને તમને મોઢામાં પાણી આવી જતા હોય તો આવી જાજો જમવા. હાલો હવે હું ફટાફટ જમી લઉં.
જો અહીંયા અમારે ડેલો ખુલ્લો હતો ને તો કૂતરો આવી ગયો ને તો ત્યાં જો કેમ મસ્તનું છે. હું તો રમાડું છું.
હાથ ફેરી નાખો બાપા, મીસુ.
બટકું ભલિયાની હો.
કાંઈ ન કરે બાપા.
બટકું ભલિયાની મીસુ.
ના મારે કાંઈ નથી કરતું. જો કેવું મસ્તનું છે.
તો જે અમારા મીસુબેન છે ને એ ગલુડિયાને રમાડવા માંડ્યા છે કા? હવે આજ તો જો જમવા બેહવું છે.
હા હા.
જો અત્યારે ઘડિયાળમાં 8 થઈ ગયા છે, સાંજના 8 થયા છે ને અમે જમીને હવે નવરા થઈ ગયા છે. કેમ મીસુબેન?
હા.
અમારા મીસુબેનને જમવું નહોતું ને તો ભૂંગરા પડ્યા હતા ને ભૂંગરા લઈને ખાઈ લીધા એટલે એને જમાઈ ગયું. કા જમાઈ ગયું ને એને જમવું અમે ભૂખ તો લાગતી જ ન હોય, એને ભૂખ જ ન લાગે, એમણે જીવે છે, સત ઉપર જીવે છે કા?
ને હા, આવાના જો અમારા મીસુબેન કહે કે મમ્મી, મારે છે ને એક ગીત ગાવું છે, તો અમારા મીસુબેન જો એક ગીત ગાય છે, તમે સાંભળો હો.
નીંગલે તારા માંડવા રોપ્યા, ઢોલ વાગે ડમ ડમ, ઢોલ વાગે ડમ ડમ. લાલિયા મહારાજ લાડવા વણે, લાલિયા મહારાજ લાડવા વણે, સક્કર સમ સમ, સક્કર સમ સમ. ચાખવા મિની બેન બેઠા છે, જીભડિયું ડમ ડમ, જીભડિયું ડમ ડમ. પેપલો પેલો પેમલો પેલો વાસળી ફૂકે, પીપુડી બમ બમ, પીપુડી બમ બમ. જુનાગઢથી જાન આવી છે, જાનડીયું રમઝુમ, જાનડીયું રમઝુમ. મેન તો સાસરે ચાલ્યા, આસુડા ટમટમ, આસુડા ટમટમ. લાગશે કેવા ઘરને શેરી, લાગશે કેવા ઘરને શેરી, સુનારે સમસમ, સુનારે સમસમ. જો તમને મારું ગીત કેવું લાગ્યું તો કોમેન્ટમાં જણાવો.
જો અમારા મીસુબેને છે ને ગીત ગાઈ લીધું છે સરસ મજાનું. કેમ મીસુબેન?
હા.
તો આ સાથે આજનો આ વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો કાલના વિડીયો.
સબસ્ક્રાઇબ કરવું એ સાવ ફ્રીમાં છે, તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. કા મીસુબેન?
આવજો.